હારું ભૂવા બોલાયા છે, પણ હાર હારું કરીને જાય તો સારું છે, નકર મારે તો ડખા ને ડખા જ રહેવાના પાસ. કેટલાય ભૂવા તેડાઈને થાય તો મેર જ નહીં પડતો મારે તો. વાંધો નહીં યાર, ભાઈઓ તો ફોન કરું, આવી જાય તો. બધા તો રાશિ પાક્યા, પણ એ તો હારા પાકશે ને. હાલો, તો શું લખાય?
હાલો, હા હું ઘરે બેઠે હું.
એટલે આપણે ભૂવા તેડાયા છે.
તે તો મને કીધું નહીં.
એ તો અત્યારે કહું, હું ભૂલી ગયો તો સવારે મારું મગજમાં નીકળી ગયું હતું એટલે.
તો પણ તારે કેવું ના પડે મને?
પણ ભૂલી ગયો તો શું કરવાનું મારે?
હારું.
ડાયલાને બાયલાને ચાલતા આવજે બધાય.
અરે એ તો દારૂડિયો હ.
દારૂ ભય ને, પણ આપણો ભય જ છે ને, ચાલતા આવજે એને તે.
એ હાર
એ હારું હેડ.
હારું ફોન આવ્યો હોય તો જવું તો પડશે, પણ હારા પેલો દારૂડિયો છે, મને ફાવતું નહીં, તો કંઈક તો કરવું પડશે. એટલે હારું ડાયલો હમું હમું મળે નહીં સારું.
ખરેખર થોડું ચાલતું નહીં ને જાજુ વેચાતું નહીં, અને થોડું પીવું હતું અને વધારે પીજો.
फंस गया सी एम।
હવે ઘર બાજુ ને કરવું પડશે, નકર જો વધારે થઈ ગયું ને તો ગટરમાં ચોક જઈને ઊંધો પડ્યો છે. જવું પડશે હવે. એ લખડું ચમ એવું આટા મારા, જવું પડશે એ બાજુ.
લે મારા હારો પેલો ડાયલો હ, હવે કંઈક તો રસ્તો કરવો પડશે, પણ જવા દે હેડ, જોયું જશે.
એ લખાજી,
બોલો.
કઈ બાજુ પાડી?
હું તો જાઉં છું ભજનમાં ગામમાં.
ભજનમાં જાવ છો?
હા,
હેડો હું આવું.
પણ તમારે નહીં આવું. આ ફૂલ થઈ જાય હેડો, તમને ઘેર ઊંઘાડું.
હેડો યાર, હું આવું યાર. જે નહીં હું મારે
તાઈ પરસો ખોતા બોતા.
કશું નહીં થાય તો તમે હેડો, હું આવું છું તમારા હંગાત.
અલ્યા હુઈ જાવ ઘેર જાય.
હું કહું છું યાર, મારે આવું છે યાર.
અલ્યા હારું, આનો તો મેં ખોટું કીધું ભજનનું, આ તો હારા ચેડે લાગી ગયો.
શું વિચારો લખાજી?
હું કશું નહીં વિચારતો, પણ તમે ઘેર જાઓ.
અરે હું આવું યાર, સમજો ને તમે.
અલ્યા પણ નહીં આવું,
હું પેલા છબલિયા વગાડી બેઠો બેઠો, તમે તો તમે ગાતો મને ગાતા હું શું હું જોયું તમે.
હવે સટકવું પડશે લાગે.
એ લખાજી, એ ચહેડે મરતા તું એ તે લખડા મોર.
વાંધો નહીં, એકવાર કીધે.
મેં કીધું કહું છું મારે આવું છે તા. હું તો ઘેર જઈ સુખ શાંતિ ઊંઘી નહીં જાઉં.
એટલે અમને ત્યાંના ફોન કરે કે આવા નામ નહીં લેતો એટલે ભુવા અત્યારે અહીં શું કરશે, મારે શું કરવાનું? એમને બોલાવી પછી તો વહેલા આવતા નહીં કોઈ. એક તો પેલા લખાને ત્યાંનો ફોન કર્યો, લફડો છે તો જોનતો બેસી ગયો છે. આવવાની તો કોઈ ખબર જ નહીં પડતી એટલી શાંતિ. ત્યાંનો ફોન કર્યો, ખબર ના પડે જતો રે પણ ભુવા આવી ગયા છે એની ખબર તો કોઈ પડતી જ નહીં મને.
લે પોથરા કે નહીં?
આવો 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 મહેમાન, આવો આવો. એટલે લફડા તને ખબર નહીં પડતી ત્યાંનું તને કીધું.
લે પણ ઘેર ડોશી લોહી પી ગઈ હતી.
એટલે ડોશી મારે ગોળી ખબર નહીં પડતી. એ પેલા ભુવા આવીને બેઠા છે, શું કરવાનું અમારે પછી?
પણ હું શું કરું, મારી ડોશી પી લોહી પી ગઈ હતી.
ભુવા પણ પેલા ડાયલાન બાયલાન ના લાવે ને
એ તો આવે હ,
તો આ પીન પાછી હુઈ ના જઈ હેવડીએ પછી.
એ તો શી ખબર, હું બોલાઈને આવ્યો, પીને આવે હ.
ફોન પણ છે નહીં જોડે? ફોનનું તો ઠેકાણું નહીં પાછું, મેં બેલેન્સ નહીં હોય પાછું. મેં ફોનમાં બેલેન્સ નહીં રાખતો એ ડાયલો તો.
હા, એ શી ખબર કંગાલ થઈને ફર.
પરથી પેલું લાવવાની બધી જાય, પેલું ગોળ દોણા બોણા બધું કાઢે ફટાફટ સાલે ફટાફટ.
હા જાઉં.
એટલે ભુવાજી આવતા હશે હવે ફટાફટ, મારે બધું હરખું કરવા દેવો.
એ ભુવાજી ફોન આવ્યો આપણો, જો તમે ફોન આવ્યો હમણાં જો કે ભુવાજી ના એવું કે
કોનો આવ્યો તમે? હલો, હા બોલો. હા, અત્યારે તો હું નવરો નહીં. ઓવે, આ જઉં છું હું અત્યારે, થોડુંક કામ હતું એટલે.
બુઢ્યો બુઢ્યો નહીં મારા.
ઓવે, હા રે, તમારી બાધા ને એ બાધા પૂરી થઈ જશે. હા, વાંધો નહીં. એ આ ચંદુભાઈ આવી જશે તો વાંધો નહીં હો. એ હા, મેકો અત્યારે કોમ છે. એ હા, એ ફોન નહીં પડવાનો, આપણે બીજી માણસ છે યાર.
આ કૂતરા લોહી પી ગયા પણ.
તું યાર જ્યાં એના ફોન ના ઉપાડ લે, બરાબર? આ મોડું થાય છે ને યાર.
હા હા,
તો આઠ ઘર હતું ને
હું આ જ જજો, હું આરો પેલા પણ ભૂલી ગયો એમાં એકચ્યુઅલી એવું છે.
એવું સારું, વાંધો નહીં.
ટ્રાય કાઢી ને.
યાર જઈને બહુ બખણા નહીં કરવાના, ચેલો છે ને ચેલાની રીતે રહેવાનું.
હા, કશું નહીં થાય તમને. હા, વાંધો નહીં.
આવો આવો ભુવાજી, આવો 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 આવો, પાય લાગે પાય લાગે.
આવો ભુવાજી,
હેડો હેડો અંદર હેડો ગાડી. આવો ભુવાજી, બેહો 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 અહીં
જબ્બર. હા,
બે બે ભુવાજી.
બેહો.
પંખો પંખો કંઈક ભુવાજી કંઈક વાત
અમારે નહીં હવે તમારે ત્યાં મંદિર અમારે આવી તમે એસી મેળવીએ.
હા હા, એવું.
અમારે તો ઘર છે એટલે પંખો રાખવો પડે. અને પંખો પાછો બગડી ગયો, પ્લાન બોલાવે તો હપેર કરવા આવ્યો ને, શું કરવાનું અમારે તો?
એવું હા પછી
હા હા, વાંધો નહીં.
બેહો બેહો ભુવાજી.
ચમન હેડા.
પાણી ચાલો.
પોણી પોણી આલે એટલે લખડા શું કરે પડે, ખબર નહીં પડતી? એ મહેમાન આવ્યા પણ પોણી નહીં આલે, ખબર નહીં પડતી?
લે લો ભુવાજી પોણી.
હા, લાવો.
હા, પાણી પીવું પડશે આજ નહીં યાર, બહુ તરસ લાગે.
પાણી પી એટલે તારા પીવા પીવાનું, બરાબર? એવું બધું નહીં વાતો કરવાની.
ભુવાજીને તો અમારે આલુ પડે, મારો ફરજ કહેવાય ભુવાજીને પોણી આલવાનું તો.
હા, પણ આપણે આગળનું કામ ચાલુ કરો હવે, પછી મોડું થશે આપણે.
હવે ભાઈ બીજું આગળનું કામ હવે બધું આવી તો ગયું.
બરોબર છે, આપણે જે થતું એ કરી જ દેવાનું.
કલમ તોડે સાચી ખબર. ચંદુ રિહાઈ છે લાગે મારી.
એવું બને હો.
તો આગળ કમ્પ્લીટ કલમ આવી જાય જો ખાલી.
હા એ હા એ જ ને, એટલે એવું જ બને, પણ ફરી કંઈક વાર જોઈ લો ને.
ચંદુ માં ચમ આમ કરે યાર, વચ્ચે તું મેલસ આવ. આઈ જા, કલમ આવલી પડશે તારે.
આવશે આવશે.
હાલ યાર, આવું કેવા માંગસ? ભાઈ જગ્યા બદલવી પડશે, આ ઘર મને ઠીક નહીં લાગતું.
આ તો ભાઈ બીજું ઘર નહીં તા પછી
એટલે ઘર નહીં, તમારે ભયો ભયો મેં સેટિંગ કરો યાર, અમારે આવું ના ચાલે.
એ તો અમારે મળશે આજે, પણ અમારે મળે બેસું ના ચાલે.
ભાઈ ટાઈમ નહીં મારે, હજુ રાજસ્થાન એમ બધે જવાનું છે. આ તો ચાલશે યાર, મળે જગ્યા ઠીક હોય તો યાર.
હા તો વાંધો નહીં. બીજું કઈ આયોજન કરાવવાનું છે કે ચાલશે આટલું?
આયોજન હવે ઘઉં એવું જોઈશે મારે, ચંદુ ધૂનતા નગર ના મજા આવે.
પણ ઘઉં પાછું ચારે નહીં પાય એવું છે પાછું.
અરે એ તો કંઈક કરજો, પણ ઘઉં જોઈશે.
હાર હાર, અને સાફી કેવી જોઈશે?
સાફી તો આવી હું લઈને તો આવું તો આ લાયસન્સ છે મારું, આ તો મારું વીજ
હારું હારું, હા હા, હેડો તો એ આગળ લેતા.
જો ભુવાજી, આ રહ્યું અમારું ઘર.
આવું છે.
હા,
ચલો ચલો, હા આપણે કામ પતે એટલે નીકળવાનું થવું છે. રાજસ્થાન જવાનું છે આપણે.
એટલે શું ભલા રાજસ્થાન રાજસ્થાન કરે તો ભાઈ જોવા આવ્યો છે કે રાજસ્થાન જવા આવ્યો છે?
એ તમારું જોવાનું જ છે ને, તમારું દુઃખ કહી દઉં.
ભાઈ કોઈ પછી તમારે જો રાજસ્થાન જવું કે મારવાડ જવું, જો જો જોજો પછી.
બેહો બેહો ભુવાજી.
તો આ ડોણા બોણા મંગાવો હેડો હવે.
દોણા બોણા જાય લખા, દોણા લઈએ જઈને જતું.
હા જવું. લો ભુવાજી.
હાલો.
પૈસા માનું હરખું કરી નાખું.
હા હા,
તમે તાર શીખેલા ભુવાજી નહીં શું છું?
ના યાર, રેડી યાર, મારી બાધા તો તો પૂછી જાઓ ખાલી યાર.
દારૂ વાળાના દારૂ વધારે નહીં પણ ના ઓછો કરી નાખે તારો.
રેડી યાર, મારી ચંદુની એટલે વાત ના થાય. મારી મારી ચંદુની બાધા રાખે એટલે કોમ ગમે તે હોય થઈ જાય.
એવું નહીં પણ
હા
એવું નહીં પણ તમે કરો છો એવું એટલે પછી એમ.
ના ના, તો તમે બોલા એટલે
થઈ ગયું થઈ ગયું, હવે થઈ ગયું થઈ ગયું.
સજી કલમ. ભાઈ તમારા દુઃખ તો ઘણા દાડા છે, સાચું જ ખોટું?
સ સ સ સ સ હા, વાત સાચી. ના, સાચું સાચું સાચું.
ખોટું સાચું? કલમ દુઃખ તો ઘણા દાડા છે, કલમ આવે છે.
તમારા ઘડી વાર નહીં બોલવાનું, એમને બોલવા દેવાના.
હા બરાબર,
એ કહી દેશે શું દુઃખ છે, એમને બધી ખબર પડશે. બુવાજી કલમ હારી જબ્બર હેડો હું.
આ બીજી કલમ આવી લ્યો, આવી ના.
વાત સાચી.
એટલે મારે ચંદુની આવે જ તે કલમ, ચંદુની કલમ આવે જ તે.
ના વાત થાય, ના વાત થાય યાર.
આના પરચા જેને ભરે એને પૂછી જોવાનું ખાલી.
આ કલમ મારી થાય.
શું હારી મારી
વધાવ હા સા ને હલાવ વાત તે વધાવ.
સૌ વધારો હારી
બંધ કર. હું ધોણું ને તો કોઈ વચન ના બોલો, કહી દેજો.
હા, તમારે કોઈ બોલવાની જરૂર નહીં, આ બધું જે છે ને કહી દેશું, બરોબર?
મને રહી પછી ચડે, પેલા મારા ચંદુ રહી ચડે, બરાબર.
હા, બસ સાચી. હોભળો, અમારા ગામમાં ખાલી પરચા માતાએ કેવા કેવા આપેલા, તમે ખાલી વાર ગાડી આવીને તમે જુઓ ને તો ખબર પડે.
અરે રેવું ને અમે તો બહુ ભૂવા કરાય પણ અમારે તો ફેર જ નહીં પડતો યાર. હવે અમારે શું કરવાનું કહો?
પણ ના, હવે તમારે ટેન્શન લેવા જરૂર નહીં. હવે ને ચંદુમાં અમારે કરી દેશે બધું.
માં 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 માં
એ મારી હારું કરજે,
ચંદુ માતા આવી લે.
માં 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 માં
એ બાપ હારું કરજે, દયા રાખજે.
માં આવું ને આવું ધૂણે પણ આવું કામ કરજો પા.
લે મારી કલમ થાય.
હા, મારી નાખ.
મને ચંદુ નામ કરે દેખાતું નહીં.
થઈ ગઈ મારી હો, થઈ ગઈ, થઈ ગઈ કમ્પ્લીટ.
થઈ જાય ને કલમ? પાણી આજુ લે મને.
પછી મારી પાણી હતા,
એક પાલો પીવો પછી કહું.
મારી બોલી કાઢ ના.
ના, એક પાલો પીવો પછી કહું.
ના ના, મારી બોલી જ કાઢ આજે તો.
અરે એક પાલો પીવું પછી કહું, કીધું ને તને.
હા, મારી મારી એ બાપ.
મને ચંદુ રી ચડે. લાવ પાણી આવે.
લો મારી પાણી પાણી.
માં આવું ને આવું ધૂણે પણ કામ કરજો માં એવું પછી
વારી જે પાણી પીવા દે.
એમ તમને વળી જીતો.
જો અમાર માતા ઓનલાઈન છે પા, ગમે ત્યારે આવી જાય.
હા માં માં માં
માં બોલતી રહેજે.
એ પાણી પીધું બરાબર.
હમ
કલમ થાય, કલમ થાય.
પણ તું જતી રહી પાણી પીને તો ફરી.
હું માતા લે વચન ના કહી દે, બોલો નહીં.
હા માં માં ના બોલું માં.
તમારે કશું બોલવાનું નહીં તો કહે છે.
લે કલમ
થઈ ગઈ થઈ ગઈ માં થઈ ગઈ થઈ ગઈ.
થઈ ગઈ. કલમ જો મા માતાને કલમ થાય જ જાય,
શું કરું?
હા, માતા તારી તારી વાત
વાર ના હોય.
જીવન ને ભલે રાડો પડે.
થાય માં.
તાર બોલો હવે શું દુઃખ?
મેં મેલ દઉં ને હું
બોલો બોલો, શું દુઃખ છે?
બોલો બોલો, હેડો ફટાફટ હેડો પછી.
દુઃખ તો એમ તમે તો મને ખબર તો છે તને હવે.
તને તાવ આવે દવા લઈ આવવાની, પછી મારા માતાનું વાક નહીં કાઢવાનું.
ના દ ના ના એવું નહીં માં, પણ હવે થઈ ગયું છે શું કરવાનું હવે દુઃખ?
એવું છે એમ ને?
હં ચાર દાડા એમાં ભેંસ દોવાની દેતી, અમારે શું કરવાનું પછી?
ખબરો દોહાના ડેટે કે માતા કે દવા ના લે તો જવું પડે દવાખાને લે.
પણ એવું નહીં, મેં ઘણી બધે કરાયું પણ એક ભુવા એવું કીધું કે તમારા માતાનું છે કે માતા કે તમે બાધા નહીં કરી એટલે કે ભેંસને જાળી કે અત્યારે.
ખબર પણ મારું ખબર છે કલમ.
અલ્યા આ લખો તો ઊંઘી જાય હવે વહેલો, અને આજે ઘરે લાઈટ ચમ ચાલુ છે? નક્કી દારમાં કોક કાળું છે. ત્યાં જવું એટલે ખબર હમણાં. અલ્યા લખડું મને કે એમ કઈ જતો કે હું ભજનમાં જઉં છું, અને આ તો અહીં ભુવાજી અહીંયા બેસી રહ્યો. આનો વારો લેવો પડશે, જવા દે મને.
લે મારી કલમ.
એટલે શું માં તું આવું કરે યાર, ગમે તે એક નાખ ને.
એ તો તું જૂને લે લે.
મને આવડતું નહીં, મારા ભુવો નહીં, નકર તારા ભુવાને બોલાવવાનું શું આવું મારે?
મને યાર મારા ચંદુને રહી ચડે પડે થઈ ગઈ ને
મારી થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. હા,
થઈ ગઈ થઈ ગઈ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
મારી ચંદુની કલમ થઈ થઈ જઈ ને શું વાત
એ માં માગું એને મોત આલજે ને મને પાંચસો ની નોટ આલજે.
એ ડાયલા નોટ વાળી સોરી મોની ઘેર જઈને હું જાણ ગંધાય છે જા.
એટલે પાંચસો નો પીવા લેવી હે હે
વરીની માતા પાંચસો માં છો લાવે પૈસા તો પાછા નહીં આવતા.
પાંચસો તો અહીં લાવવાના અને ડાયલા પીન હું જતો હોય તો ખોટું માતા તો ડાયલા માતા બંધ કરી નાખી એને શું પીન હેડે આવો, ઊંઘી જતો હોય તો ઘરે શું કરવાનું?
વાત સાચી, વાત સાચી છે, સાચી છે.
આ પીન હેડે આવો.
લે હવે શું થવાનું હવે? તો ના થોડું નેટવર્ક છે તે ઘડીએ વળીએ પેલું થઈ જાય.
તું મને શું કહી છે? ઓય બંતા ચૂપ.
કોણ છે લે આ ભાઈ? કોણ છે દારૂ પીને આવી ગયો હતા?
તું મને શું કહી છે? તો હું ભજનમાં જાઉં અહીં ચમ આવ્યો તું?
તો હું ભુવા કોણી કરવા આવ્યો
એટલે મને નતું કેવડે, મને નતું મને નતું કેવડાવ્યું તું?
તને નતું કેવડાવું
એ બંધ કર હવે, લે મારી વાત બેન
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયો ને. કોણ છે?
એટલે મારે ઘરે જ છે, કુટુંબ છે
તો પીધા મારા માતા નહીં પોવાય.
અને એ બધું મેલો. પણ મેં તને શું કીધું તું? આ ડાયલાને કહેજે એવું નતું કીધું મેં તને?
મને પી ગયા તા.
તો કહેવું તો હતું ને, ભલે પીજે આવે ના આવે એની ઈચ્છા, પણ તારે કહેવું તો પડે ને.
ના, એ પીધેલો માણસ મને નહીં પસંદ.
નહીં
એ મેલ
તો સર
કીધું, ગળાની સોગંદ મને નહીં કીધું.
હા ભલે ના કીધું એ બધી વાત મેલો. લ્યો
વેન ને વેન આપી કે તૂટતી નહીં, પણ આ દારૂ ના
થઈ ગયું,
થઈ ગયું, થઈ ગયું.
કલમ થઈ ગઈ બરાબર.
આવું થઈ ગયું.
ના ના
એ પૂછો એટલે પૂછી પૂછી લેજો પછી.
હું ચંદુભાઈ લે, હે હું ચંદુભાઈ
પૂછો પૂછો હેડો, કોની રાહ જુઓ?
ચંદુબાની
જય બોલો ચંદુમાની જય.
એ
થઈ ગઈ કલમ થઈ ગઈ.
થઈ ગઈ, થઈ ગઈ કરો.
થાય જ જાય યાર, કલમ કલમ થાય જ જાય.
આપણે આપણી માતાજી યાર પછી
પૂછો હવે હેડ, શું વાત થઈ છે બધી?
છેલ્લે વાત હવે એવી છે કે અમારા કુટુંબમાં હે ને, અમારા કુટુંબમાં દારૂડિયા બહુ
પૂછો હેડો.
આ પૂછને લે દારૂડિયા.
વધી ગયા છે એટલે આના ગમે તેમ કરીને દારૂ બંધ કરાવવાનું છે મારે.
દારૂ બંધ કરાવવાનું છે ને?
હોવે.
નહીં બંધ કરવા દારૂ બંધ
બંધ કરે ચૂપ. ચમ બંધ ના થાય? લે આવે એમ થાય બંધ ચમ ના
થઈ ગયો, થઈ ગયો, મારી વેન થઈ ગયો,
ના હોય તો ઘઉંનો દોણો ખવડાવી દે માં વેન કરી,
થઈ જાવ?
થઈ ગયો, થઈ ગયો.
ઘઉંનો દોણો વેન કરીને ખવડાવી દે એટલે બંધ થઈ જાય દારૂ.
દારૂ વગર નહીં ફાવતો તને? હા, તાર નામ શું અમને ભૂલી ગયો હું.
દાદાજી
તાહેજી તમારે દારૂ વગર નહીં ફાવતું?
ના ઘડી કે નહીં ચાલતું.
નહીં ફાવતું? પછી લે દારૂ પીવો એમ કહું છું.
શું કરીએ, પેલા એક નસ લાગી જ નહીં.
તો પાંચસો એટલે જ તમને પાંચસો માગ્યા.
લે આ વેન થાય, આ ધણીના હાથમાં વેન થાય.
તું હાલી જવાનો
બરોબર છે.
જો થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું,
જોજે હો, પછી ભૂલ ના પાડતો.
થઈ ગયું, થઈ ગયું,
તેમાં ચંદ્રનો વોક નહીં કાઢવાનો.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને?
હા,
હું શું કહેતો હતો ભુવાજી?
અગિયાર દાડા.
અગિયાર દાડા.
તમે કહેતા હતા એકવી દાડા આલું, મહિનો આલું.
અગિયાર દાડા ને પેલો ભાઈ અમને પેલો બીજો ભુવા હતો કે અગિયાર દાડા કે કાલ તો બંધ કરાવી દીધા, કાલ તો વધારે પીને આવેલો.
હા ને, એવું જ થાય.
હા,
અરે પણ મને જોડે નતો આવું, ભૂવો નતો લે. હા, મારી ભાઈ બાધાઓ કેટલી ચાલે પૂછો ખાલી.
પણ અમને શી ખબર તમે આ જગ્યાએ રહો એમ. તમારી ગમે તો ચાલતી હોય પણ તો હા ભાઈ નહીં અમારે બંધ કરી હતો.
એવું ને, આ કલમ આલી બરાબર.
ઓહો હા,
બહુ નહીં, આપણે અગિયાર દાડા, અગિયાર દાડામાં દારૂ બંધ થઈ જાય ને તો તમારે ને ચો આવવાનું?
અગિયાર દાડા થઈ જાય થઈ જાય.
મારે ચંદુ માતા આવવાનું. લે, હું માતા બહુ
મા મા
કોઈ નહીં આવે, દારૂ બંધ થવાનું જ નહીં.
હા હા
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
બંધ થઈ જશે. એ તો અત્યારે પીને આવ્યો છે એટલે બોલશે
બંધ થાલે.
પીને આવ્યો છે એટલે બોલશે.
બરાબર. તો બરાબર લે, આ બીજી કલમ
થઈ ગયું માં
થઈ જાય ને. આ કલમ એવું કહું છું, આ દારૂ બંધ આજથી, આજે જ અગિયાર દાડા તો તમને બોનું આલું છું, આજે જ દારૂ બંધ, બરાબર.
બંધ. હા માં માં
આ એવું ત્યાં ઘઉંના દોણા નાખે તો હું ના બંધ બંધ.
લે, હું રજા લઉં છું,
મેલ મેલ મેલ.
હું નાખેલ
અલા મેલો કા.
હું રજા લઉં છું હવે.
હા મારી
લે,
થઈ ગયું થઈ ગયું.
આ દારૂ તો પીવે એ વાત છે ને.
હા,
આ દારૂ એટલે પીવા કોકનું ચોટ્યું છે.
ચોટી છે એમ?
હા હા
કોકનું ચોટી ગયું એમ તો ઉખડતું જ નહીં.
તમે અહીંયા ચોટ્યા છો, કોઈનું ચોટ્યું નહીં.
હા, એવું કર એટલે આ પીવે છે,
વાત તમારી સાચી, મને લાગી એવું આ દારૂનું પડ્યું ને એટલે ચોટી હોય એવું લાગ્યું મને.
ચોટ્યું છે ને. લે, આ બીજો બેન છે.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું
લ્યો,
થઈ ગયો મારે
થઈ ગયું.
ચોટ્યું છે ને. હવે હું ઉખાડવાની જવાબદારી મારે ચંદુનું.
ઉખાડી લેજે માં. હા, ઉખાડી લેજે.
શું કહું?
હારમાં
હવે ઉખાડવાની જવાબદારી મારે ચંદુબાની, બરાબર.
હા હા.
વિશ્વાસ રાખવાનો હો, પણ વિશ્વાસ ના રાખે પછી કહેતા નહીં ના આવું કરે.
અગિયાર દાડાની બોલી અમે ઉખાડ લઈને માં અગિયાર દાડાની.
અગિયાર દાડામાં ઉખડી જશે. લ્યો, આ કરો
માડી માડી
થઈ ગયું માં, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
સમજી ને. લો, હું રજા લઉં, બરોબર.
હા હા
કે પૂછવાનું નહીં ને
અગિયાર દાડા યાદ રાખવાનું અને થઈ જાય ને એટલે હું પછી ધૂણી તો પછી કહું.
હા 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 મામા
લ્યો, રજા લઉં છું.
મામા
બરોબર.
એ જતા વાર ના થાય તો ઊભા થઈને ઘેર જતા.
લા દારૂડિયા બંધ થા ને.
એવું ના કહેવાય લે, ભુવાજી તો પગે લાગવું પડે.
ભૂવો ત્યાંનો ઘરનો પાંચસો નોટ આલવાની કીધી, આલી મને.
તાર મને હું લેવા બોલાયો તો લે? હા, શું લેવા બોલાયો તો?
મેં બોલાયો તો,
તો તમે ભૂવા કરી લેવો ને તો
તમે કે પાંચસો ને
મેં બોલાયો તો
તાના તું લે લે, હું રજા લઉં છું હવે. આપણું ઘર નહીં વાગે.
ઉઠ, ઊભું થા, ઊભું થા, તું ઊભું થા
નેકરો
નહીં
દારૂડિયા.
આવતા ને આ બાજુ.
તમે જતા રહેતા, બધા લોહી પીવા લાયા છે મારે તો. એક તો
તો એ ભાઈ ભાઈ વળતા નહીં હો પછી.
હા તો ભાઈ હવે
આ કોણ છે? ત્યાંનું બોલ બોલ કરે.
એ કે કે પગાર બધાને કે વેચવાની બેઠા પાંચસો પાંચસો રૂપિયા બધાને આલે માગે
તું ઉપર જતો રહે છે.
થઈ જી કલમ હો.
લઈ જા, લે નેકળેથી બધા બહાર.
પાટ વધારી લે માં, પાટ વધારી લે.
પગે લાગે ને ભાઈ.
અરે બુધા આના ઘરે કાનના
એટલે ડાયલા દસ રૂપિયા છૂટા તો મેં તો અંદર
ચાલશે લે, હું માતા પૈસાનો મોહ નહીં રાખતો.
જવું જ છે ભુવાજી. હો
પોણી પોણી હાલો હેડીએ.
પાણી ડાયા પાણી ઊભો થાય.
ભાઈ એમને ના કહેશો, આપણે પડશે આપણે એવું તો.
હા તું બે પાછું પીને પડી તું પાણી લેતા લખા જાય. બુવાજી પાણી આલ, પેલા ચેલાને પાણી આલ, થોડું પીવો.
એ ચેલા તો છેલ્લે ચાલવાનું.
હા, પણ પાણી મારે નહીં પીવું વધારે પીધું ખરું, અમે શું પીધું ખરું.
ના પીવું તો ના પીવાનું, આપણે ભુવાજીના જ હાથ લેવાના.
પેલા કહેતો તો ના પીવું હોય, નેકળ બહાર.
ના ના, પીવું પડે, બહાર જવાનું.
એ આવતા નહીં.
ભુવાજી હવે અમારે જે પહેરવણી થતી એ તો મારે કરવી પડે ભુવાજી.
એ ના થાય.
હા તો કરવી પડે.
લો આવ.
બરોબર.
અને આ અમારા વીસ રૂપિયા અમારા આવી જાય બરાબર.
વીસ રૂપિયા ના થાય યાર.
એટલે ભુવાજી લીધો ને આવું તો પડે.
એટલે પેટ્રોલનું જોવો યાર.
એટલે પેટ્રોલ તમે ગરીબ આ તો થોડુંક બહાર નાખો, તમને સારું કરશે માતાજી.
હારું યાર, હવે પછી હે ને બાધા તમારે અગિયાર દાડે કોમ થઈ જાય ને એટલે તમારે હે ને પૈસા લઈને આવી જવાનું અને ધીરે ધીરે કરી જવાનું.
લો હા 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 તો આવી જઈએ. હા હા વાંધો નહીં.
બરાબર.
આ ફેર વીસ રૂપિયા આલે, ફરી આવે તો વીસ હજાર આલી બરોબર.
હું એક રૂપિયો હાલવાનો નહીં.
હા, વાંધો નહીં.
હા હા એ આવજો.
આવજો તાર.
હા આવજો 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 આવજો
હા, મળીએ હો. મળે મળે ભાઈ. અને દારૂ પીવાનું થોડું સમજાવવાનું.
ખોટું ના લગાડતા હો બુવાજી.
આવો ચેલા ભાઈ.
આ થાય એવું બધું એમ
શું કહો?
ખોટું ના લગાડતા એમ આ બધું ચાલે.
અરે ભાઈ, તમે કર્યું દેવું ને આવો તો કે રખાતું હોય, કેવી વાત કરો.